ગાંધીનગરના માણસામાં છેલ્લા ચોવીસ કલાકમાં ભારે વરસાદ વરસી ગયો. માણસા તાલુકાના ચરાડા પડુસમાં અને ચરાડા ગામે જળભરાવની પરિસ્થિતિ પેદા થઈ છે. ભારે વરસાદને કારણે ચરાડાથી હાડવા ગામ રોડ પર પાણી ભરાયા છે. સમગ્ર વિસ્તારમાં અનેક દાયકાઓથી પાણી ભરાતું હોવાની ફરિયાદો ઉઠી રહી છે. વરસાદી પાણી ભરાતા ગ્રામજનો અને વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. પડુસ ગામથી ગોવિંદપુરા ગામે જતા રસ્તે કમરસમા પાણી ભરાયેલા છે. જળભરાવને લઈને વાહનોની અવરજવર માટેનો રસ્તો બંધ કરવામાં આવ્યો.
અમારા ચરારા ગામમાં પાણીની બહુ સમસ્યા ભરેલી હોય હવે. દર વર્ષે ભરેલું ભરેલું પાણી હોય છે. આવું તો લગભગ પંદર વીસ વર્ષથી હોય અને બહુ પાણીનું નુકસાન થાય છે. અમારા બધું બધું ઘણું બધું નુકસાન, ઘરમાં પાણી બેસી જાય છે અને ઘણું બધું નુકસાન થાય છે. પાણીની નિકાલ વ્યવસ્થા નથી. આગળ બધું છે અને વ્યવસ્થા છે, પણ બહાર પાણી નીકળી ગયા છે. ભરેલું ભરેલું ગટર લાઈન એ સ ખરે, પણ પાણી ગાળતી નહીં, નાની પડે.